હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? તો સ્વાગત છે મારો નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ને આપણે આવી ગયા છે સવાર સવારમાં વાડીએ. ને ભાઈ આમાં છે ને ટ્રેક્ટર આવ્યું હતું આપણે કાલે, જે ટ્રેક્ટર આવતા હતા ને આપણે એ Vadi અત્યારે આવી ગયા છે. ને ટ્રેક્ટર હજી ભાઈ ડ્રાઈવર હજી આવ્યા નથી, ખબર નહીં હું છું હજી, નકર તો 8 વાગે તો આવી જાય છે. ને ભાઈ આપણે વ્લોગ ચાલુ કર્યો ને પણ થોડોક લેટ ચાલુ કર્યો, પણ વાંધો નહીં. હવે વ્લોગ તો આપણે ડેલી આપણે છે ને વ્લોગ અપલોડ કરવાનો છે ને એક ચેલેન્જ લેવો છે, પણ આપણે હમણાં જરાક કામમાં છીએ ને એટલે થોડોક ચેલેન્જ પછી લઈશું, પછી આપણે ડેલી વ્લોગ અપલોડ કરવાનું થાય છે. કેમ કે છે ને આમાં ભેગું થતું નથી. ને ભાઈ સવાર સવારમાં જોવો નજારો જોવો કેવો છે. ને ભાઈ ડ્રાઈવર હજી આવ્યા નથી એવું છે. ડ્રાઈવર આવ્યા પછી જે આ એક ખેતર આપ્યું અને પછી આનું નીચેનું બાકી છે હજી, એટલે એ આવે પછી મેળ પડે. હવે સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. લગભગ આજે પાછું આપણે મેળામાં જવાનું છે. કાલે મેળામાં જતા ને પાછા આજે મેળામાં જ આવી લગભગ. હવે આજ છેલ્લો દિવસ છે તો આપણે આજે તે હું જઈ આવી. હવે આજે એવું લાગે ને તો દિવસે વ્લોગ આપણે પ્રોપર વ્લોગ બનાવીશું. કાલે રાતે ભાઈ ફૂલ પબ્લિક હતી ને એમાં આપણે વ્લોગ બન્યો નહીં, પણ આજે આપણે એવું લાગે ને તો પ્રોપર વ્લોગ કમ્પ્લીટ બનાવીશું આખા મેળાનો પૂરેપૂરો. કોશિશ કરીશું બને એટલી વ્લોગમાં મેળો આખો બતાવશું આપણને તમને મેળો કેવો છે કેવો નહીં એમ. કેમ કે આજ થોડીક પબ્લિક લગભગ દિવસે ઓછી છે અને રાતે બહુ પબ્લિક હતી, એટલે ત્યાં કે વ્લોગ શૂટ કરવાની મજા આવી નહીં. અને ભાઈ વોઇસ કમ્પ્લીટ આવે ને બધા સોંગને વગાડતા એટલે કોપીરાઇટ આવે, એટલે આપણે કાંઈ પછી કાંઈ બહુ વ્લોગ શૂટ ન કર્યો. અમુક અમુક જગ્યાએ બધી ક્લિપને એવું શૂટ કર્યું એ આપણે વ્લોગમાં બતાવી દઈશું તમને. તો મિત્રો ફાઇનલી હવે આપણે ફાર્મનું આપણે જે ફાર્મ બનાવવાનું હતું એનું આજ મુહૂર્ત આવી ગયું છે. જો અત્યારે જેસીબી વિશે પાયો ગાળવાનું ચાલુ થઈ ગયું છે અને આ ભાઈ જેસીબી ના ડ્રાઈવર છે ભાઈ. જોવો પાયા ગાળવાનું ફાઇનલી કામ ચાલુ થઈ ગયું છે. અને જો આપણે સામે લગીનનું નિશાન કર્યું છે ત્યાંથી. હા તો ભાઈ ફાઇનલી હવે આપણે ફાર્મ હાઉસ નું કામ ચાલુ કરી દીધું છે. અને ભાઈ અશફાકભાઈ નિરીક્ષણ કરવા આવ્યા. ભાઈ કામ બરોબર ચાલે છે ને?
હા, કમ્પ્લીટ ચાલે, કામમાં કઈ કસર નથી.
હા, તો ભાઈ અશફાકભાઈ આવ્યા છે જોવા કામ કેમ હાલે છે એમ. હવે જો એ પાયા ખોદવાનું ચાલુ જ છે હજી.
આપણા મેહુલભાઈ છે આપણા.
ને ભાઈ અશફાકભાઈ હવે કે છે કાંઈક એ કાંઈક નવો આઈડિયા આપે છે ભાઈ, આમ બનાવો આમ બનાવો એમ કે છે.
એ કઈ ક્યાં આવશે? એવું કાં આવશે? ત્યાં આવશે, ત્યાં આવશે, આપણે ત્યાં નહીં આવે એમ તારા.
ન્યા નહીં આવ્યો ભાઈ, આ તમારું કામ છે.
આપણે કહેતા પરફેક્ટ જ, ખોટું કોઈને કહેવાનું જ નહીં. આપણે સાચી જ સલાહ આપીએ આપણે બધાને. ખોટું આપણા લોહીમાં હોય છે. આપણે લોકોને મદદ કરવા ઈચ્છા છે.
હાલો તો મિત્રો, હવે ફાઇનલ નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયા આપણે અને હવે જઈએ ગ્રાઉન્ડ બાજુ. હા ભાઈ, જો અત્યારે આવી ગયા પાછા. એ ભાઈને કાંઈ કામ નથી. ને ભાઈ જો નવું કવર લાવે ને તો ભાઈ નવું કવર બતાવે છે, જો હાથમાં રાખે છે. ભાઈ બતાવજો તો આ બધું સરખું. ને ભાઈ ડ્રાઈવર છે, જો કાંઈક કુવાડી કાંઈક કરે છે સરખું, ખબર નહીં. સારું હાલો તો હવે મેળામાં જવાનું તો કેન્સલ છે લગભગ, કાંઈ નક્કી નહીં, પછી સાંજે ઉપડી જાય. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી જોઈએ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જાય જાય કે નહીં જાય. ભાઈ હા ભાઈ, જો હજી કવર જ બતાવ્યું, તમને કીધું ને, જોયું ભાઈ મેળામાંથી એક તો કવર લીધું ને પાછા ભાઈ હવે કવર બતાવે છે.
ખબર નથી, આઈફોન છે ભાઈ.
સારું હાલો તો હવે ગ્રાઉન્ડમાં જઈને ભાઈ ગાડી છે નહીં આજે, એવું છે ગાડી ભાઈ વહી ગયા આપણી ને હવે બીજી ગાડી આવે એના વાટે ઊભા છે. હવે ભાઈ ક્યારે આવે શું ખબર. મિત્રો હવે આપણે આવી ગયા છીએ ગોળ લેવાના. ભાઈ જો અહીંયા ગોળનો સ્ટોક જો ને આ ગોળ હવે તાજો હજી ગોળ બને છે તો.
वो बॉक्स में कितना किलो आता है? तो मोटा बॉक्स आता है।
હા ભાઈ, આવી રીતે ત્રણ કોણમાં ગરમ થાય, ચાર કોણ છો ભાઈ, પછી ગોળ બને.
ये सब अलग अलग है तो एक ही है सब सब
હાલો ભાઈ, આ ગ્રાઉન્ડ ઉપર દોડવા આવ્યા ને આ ભાઈ પતંગ ચગાવવા માંડ્યા. હવે
એ ગઈ નીચે.
આ પતંગ ચગાવતા આવડતું નથી એવું લાગે. હવે આવડે ભાઈ?
પતંગના તો કિંગ છું મેં,
કોણે કીધું
બાદશાહ છું મેં. અત્યારે ખબર નહીં ચાર પતંગ કાપી ગયા
ભાઈ? પતંગ જ નથી ક્યાં છે ચાર કઈ ભાઈ?
સાહેબ. રાણો મેદાન પર આવે તો ખાલી થઈ જાય આજુબાજુ બધા.
એક પતંગ નથી શકતી ને ભાઈ કે ચાર કાપી નાખી ભાઈ.
મેદાન ખાલી થઈ ગયો, તારો ભય આવે એટલે.
વ્લોગમાં ફૂલ બાકાજી કયો ભાઈ. હા ભાઈ, આમ ન હોય ભાઈ.
લે ભાઈ બંધ ચગાવ, બહુ કાપી આપણો પતંગ.
હાલો તો મિત્રો, ફાઇનલ હવે રનિંગ વનિંગ કમ્પ્લીટ થઈ ગઈ ને ભાઈ હવે આપણે નીકળવી, કેમ કે ભાઈ બહુ મોડું થઈ ગયું છે. ને આ ભાઈ અશફાકભાઈ તો હજી તો અહીંયા બેઠા જ છે. ભાઈ ઘણું મોડું થઈ ગયું એટલે હવે આપણે નીકળવી પોસા પગે ધીમે ધીમે. શું કેવું અશફાકભાઈ, નીકળવું?
બરાબર નીકળવું પડશે.
એને મોડું ઘણું થઈ ગયું, આમ ઓલા ગોળ ને એવું બધું જોવા ગયા છે ને એમાં મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, હાલો હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. હજી ડેરીએ જવાનું છે, પછી એક મિત્ર પાસે જવાનું છે, એટલે હજી ઘણું કામ બાકી છે આપણે. હાલો હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી. હાલો તો મિત્રો, આપણે રોડે બેસવા ગયા હતા, ત્યાંથી આવી ગયા અને ભાઈ આપણે કામ હતું એ કામે પૂરું કરી દીધું ને ભાઈ સારું હાલો તો આપણે આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા કરી નાખ્યો. સારું હાલો તો મિત્રો, મળીશું કાલે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. હાલો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા મિત્રો, જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એટલા મિત્રો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે મળીશું નવા વ્લોગમાં, નવા વિડીયોમાં.